નમસ્તે. આજે આપણે ગાંઠિયો વા, એટલે જે મેડિકલમાં Gout કહેવામાં આવે છે, કે ગાઉટમાં ગાંઠિયાવામાં આપણા બ્લડમાં, આપણા લોહીમાં જે યુરિક એસિડનું નોર્મલ પ્રમાણ હોય છે એના કરતાં વધી જાય છે. વધવાના કારણે આપણા શરીરના અલગ અલગ સાંધામાં એની અસર જોવા મળતી હોય છે, એનું ડિપોઝિશન જોવા મળતું હોય છે કે જે પેશાબ મારફતે બહાર નીકળવાની જગ્યાએ સાંધામાં અમુક માત્રામાં જમા થાય છે, એનું ડિપોઝિશન થાય છે. એના કારણે સાંધાના આકારમાં ફેરફાર જોવા મળે છે કે ફૂલી જાય, સોજા રહેવા, જકડાઈ જાય, થોડોક દુખાવો થાય. એના વિશે થોડીક વાત કરવાની છે. હા અંકલ, તમને કેટલા વર્ષથી ગાંઠિયો વા છે, Gout છે આ?
ગાંઠિયો તો મને ઓગણીસો ત્ર્યાસીમાં ચાલુ થયું હતું માડાગાસ્કરમાં, ત્યાં મારો જન્મ થયો હતો ત્યાં.
હમ હમ
પણ ત્યાં ડૉક્ટર એવા હતા નહીં, એટલે કંઈ ખબર નહોતી. ત્યાર પછી મને આ Gout થયું છે.
હા હા પછી અંકલ?
પછી હું અહીંયા આવ્યો ઇન્ડિયામાં, તો અહીંયા એ દવા નહોતી.
હમ હમ
અમુક ડૉક્ટરોને બતાવ્યું તો એ લોકોએ એમ કીધું કે અભ્યાસ કરવો પડશે.
હમ હમ
પછી અહીંયા એક ડૉક્ટર હતો, એ મને ફેબિસ્ટા એટી લખી આપી, ત્યાંથી સારું રહે છે.
હમ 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 એ રો રોજ લ્યો છો?
હા, રોજ એક
એટલે અંદાજે ત્રીસ પાંત્રીસ વર્ષથી છે તમને?
પાંત્રીસ ઓગણીસો નેવુંથી ચાલુ છે.
ઓકે, એટલે ત્રણ ત્રણ દાયકા ઉપરથી છે તમને ગાંઠિયો વા, બરાબર છે ને?
હા જી હા.
તમને એના કારણે રોજિંદી ક્રિયાઓમાં શું સંઘર્ષ કરવો પડે છે, શું તકલીફ પડે છે સવારથી સાંજ સુધીની?
તકલીફ પડે એમ છે, આમ તો હવે આદત પડી ગઈ છે, પણ
બોલજો અંકલ. હા.
એટલે પછી આદત પડી ગઈ છે હવે. આદત પડી ગઈ છે આ દુખાવો સહન કરવાની.
હમ હમ
કોઈ કોઈ વાર એવું ખવાઈ જાય છે. હવે તો કઠોળ ખાવાની મનાઈ છે, બાકી જમવાનું ભાવતું નથી.
હમ બરાબર. પણ તમને ચાલવામાં, ઊભા રહેવામાં એના કારણે બહુ અતિશય તકલીફ પડે છે કે તમે તમારું કામ આરામથી કરી શકો છો આટલા વર્ષોથી?
બરાબર. હમણાં પડ્યો એની પહેલાં બજારમાં ફરી આવતો એકલો લાકડી લઈને.
હમ લાકડી લઈને ચાલતા?
હા, આખો બજાર ફરી આવતો, દોઢ દોઢ કિલોમીટર થતો, તો પડી ગયો ત્યાર પછી તકલીફ પડી ગઈ છે.
બરા બરાબર. અને હમ ઓકે. એમને પડવાથી હિપમાં ટોટલ હિપ રિપ્લેસમેન્ટ કરાવેલું છે ડાબા ડાબા પગમાં, બરાબર છે? એના કારણે તકલીફ પડે છે. બાકી એ લાકડીથી ચાલી શકતા. અને જો આપણે જોઈ રહ્યા છીએ, પગ લાંબો કરો તો માસા.
પગ સીધો કરી દો. જે પગના આંગળાઓમાં ફેરફાર થઈ ગયા છે ગાંઠિયાવાના કારણે. આંગળીઓ વાળો તો અંકલ, માસા, આંગળીઓ વાળો. જે મુવમેન્ટ થોડીક સ્ટીફ થઈ જાય, મુવમેન્ટ જે ઓછી થાય છે સાંધા જકડાવાના કારણે. અહીંયા જો આપણે જોઈ રહ્યા છીએ એ એમને ક્યારેક અહીંયા આ જે આપણે ડાઘ દેખાય છે ઓલ જેવું સ્વરૂપ ધારણ કરે છે અને આ ઓલમાંથી શું ક્યારેક નીકળે છે માસા?
એમાંથી શાક નીકળે છે, એને કેલ્શિયમ કહે ઇંગ્લિશમાં.
ઓકે ઓકે, પછી પાછું બુરાઈ જાય છે એવું?
હા, પછી બુરાઈ જાય.
આ આ ઓકે,
એક એકવાર એકવાર નીકળી જાય ને એ નીકળવાની તૈયારી હોય ત્યારે બહુ પીડા થાય.
હમ
પછી બરફ મૂકો એટલે એ ચામડી પોચી થઈ જાય, એટલે ફાટી અને છાક નીકળી જાય.
હમ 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 આ આવું કેટલા વર્ષથી થાય છે? ઓલ પડે છે, પાછું નીકળે છે, પાછું બુરાઈ જાય છે, એવું વીસેક વર્ષથી થાય છે.
એ કાંઈ વીસેક વર્ષ થયા. હા,
તો એમ મનથી એટલા સ્ટ્રોંગ છે કે ત્રણ ચાર દાયકાથી સફર કરે છે ગાંઠિયાવામાં, તો એનું મનોબળ માસાનું જરાય નબળું નથી. મનથી એટલા સ્ટ્રોંગ છે, સ્વતંત્ર છે કે એમને જે રીતે અત્યારે વાત કરી એ રીતે કે લાકડીથી આરામથી બહાર નીકળતા હતા, ચાલતા હતા, સપોર્ટની જરૂર હતી, એ તો એમની ઉંમર છે. તમારી ઉંમર કેટલી છે માસા?
નેવ્યાસી.
નેવ્યાસી વર્ષ છે, એટી નાઇન યર્સ છે. એટલે ઓફકોર્સ આપણે સમજીએ
ના, seventy nine, sorry, seventy nine, sorry sorry, ઓગણએંસી.
seventy nine, હા, ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં, ઓગણા ઓગણએંસી, સેવન્ટી નાઇન, બરાબર છે. કે આ ઉંમરે આપણે સમજીએ કે એના કારણે, ઉંમરના કારણે આપણને કદાચ સપોર્ટની જરૂર પડે, લાકડી કે વોકર રાખવું પડે, પણ એ અંકલ તો આટલા સમયથી આમાં સ્ટ્રગલ કરે છે, સંઘર્ષ કરે છે, તો એ લાકડીથી એમની જે રોજિંદી ક્રિયાઓ છે સવારથી સાંજ સુધી એ આરામથી સવારથી સાંજ સુધી આરામથી સપોર્ટ સાથે રેગ્યુલર કરતા હતા. પણ આ પડવાથી જે હિપમાં રિપ્લેસમેન્ટ કરાવેલું છે એના કારણે થોડુંક બેડમાં એમને રહેવું પડે છે, તો એ વોકરથી અત્યારે ચાલે જ છે. હવે જમણા પગની આંગળીઓ વાળો તો અંકલ, જો આપણે આમાં જોઈ રહ્યા છીએ જે અંગૂઠાની બાજુની જે આંગળી છે એ નાની લાગે છે બીજી આંગળીઓ કરતાં, એટલે આ ફેરફાર એ ગાંઠિયાવાને કારણે જ થયેલો છે, ટાઈટ છે. આ પગમાં પણ આપણે એમ જ જોઈ રહ્યા છે કે આંગળીની સાઇઝ થોડીક નાની થઈ ગઈ છે, જકડાઈ ગયા છે, એના કારણે મુવમેન્ટ ઓછી થઈ છે. અને જે અહીંયા એન્કલ જોઈન્ટમાં છે જે લેટરલ, આ દુખે છે?
હા, ત્યાં દુખે છે, જો. હા, એ દુખે છે.
ઓકે, બરાબર છે. આ સ્વેલિંગ એમનું પરમેનન્ટ જેવું જ કહી શકાય કે ગાંઠિયાવામાં આપણે જોઈએ છે ઘણીવાર સોજો.
આ બાજુ દુખે છે.
હા, આ બાજુ દુખે છે? ઓકે,
જ્યાં છે ને સાત જામી ગયો તો બધો નીકળી ગયો છે.
હમ અહીંયા જ. ઓકે, આ આ ભાગમાં કયો છો ને માસા?
હા, એને બુરાઈ ગયું છે.
બરાબર છે. એટલે ગાંઠિયાવાના લક્ષણો છે, ચિહ્નો છે કે જે સાંધામાં જે ડિપોઝિશન થાય છે એના કારણે સોજા આવી જવા, સાંધા જકડાઈ જવા, પગ ભારી લાગવો, મુવમેન્ટ ઓછી થાય છે. પછી આપણે ગોઠણમાં જોઈ રહ્યા છીએ અત્યારે કે જે લેટરલ કમ્પાર્ટમેન્ટમાં છે, બહારની જે બોર્ડર ઉપર છે કે જે આ ઉપસેલો ભાગ છે પ્રોમિનન્ટ, આ દુખે છે તમને માસા?
હા, દુખે થોડું પછાડ લાગી હતી ને.
આ દુખે છે થોડુંક એમને ટેન્ડર, બરાબર છે. તો એમની મુવમેન્ટ છે એ સારી થઈ શકે છે. ગોઠણમાંથી વાળો તો અંકલ. હા, સરસ. લાંબો ધીરે ધીરે જ કરજો, વાળો પાછો. તો એ આટલા વર્ષો પછી જે એમની મુવમેન્ટ છે એ ઉંમરના કારણે ઘણી સારી કહેવાય, વ્યવસ્થિત કહેવાય અને સારા એંગલમાં એમનો પગ વળે છે અત્યારે, બરાબર છે. હવે એ જ રીતે અંકલ જમણો પગ વાળીને બતાવો. જમણા પગમાં પણ એ જ રીતે આપણે જોઈ રહ્યા છે કે એમની મુવમેન્ટ થાય છે એ એપ્રોપ્રિએટ કહેવાશે, યોગ્ય કહેવાશે આ ઉંમરે. જે અત્યારે આપણે જે ડાબા પગમાં વાત કરી લેટરલી જે પ્રોમિનન્ટ, આ દુખે છે માસા?
હા, એ દુખે છે. હા, એ દુખે છે. હા, એ દુખે છે.
હા, જ્યાં ડિપોઝિશન બતાવે છે, જે ગાઉટના કારણે, ગાંઠિયાવાના કારણે જે પ્રોમિનન્ટ લાગે છે, ઉપસેલો ભાગ લાગે છે, તો એમની મુવમેન્ટ ઘણી સારી કહેવાશે. ગોઠણે આટલો વળે છે. હવે ડાબો પગ માસા ઊંચો કરો તો સીધો જ કરો ઊંચો, ડાબો પગ ઊંચો કરવાનો છે, સીધે સીધો જ કરજો, બરાબર. જે આ હિપમાંથી આખો સાથળમાંથી પગ ઊંચો થાય છે એમનો, એની મુવમેન્ટ એ ઘણી સારી કરે છે કે જે આટલા વર્ષથી છે તકલીફ, જે સાંધા જકડાઈ જવા, પણ એમની મુવમેન્ટ જળવાઈ રહી ગઈ છે. ધીમે ધીમે નીચે લેજો માસા, કરો ઉપર, બરાબર છે. ધીમે ધીમે. હવે જમણા પગની કરી જુઓ, એ જ રીતે આપણે જેમ ડાબાની કરીને એમ જમણો પગ ઊંચો કરો સીધે સીધો જ, બરાબર છે. ધીમે ધીમે જ કરજો, બરાબર છે. આટલા ફેરફાર થવાની ફેરફાર થયેલા છે તો પણ એમનાથી મુવમેન્ટ આટલી થઈ શકે છે આ ઉંમરે. ધીમે ધીમે લેજો. દુખાવો નથી થતો ને?
થાય છે.
થાય છે. સહન થઈ શકે છે?
હે,
સહન થાય છે તમારાથી?
નથી થતું. હા, થાપા બહુ દુખે, થાપા
તો આ બધી મુવમેન્ટ તમે કરી શક્યા. દુ થાપા બહુ દુખે છે ગોઠણથી, તો એમ બરાબર કમરમાં તો દુખાવા થાય છે તો પણ એમની મુવમેન્ટ એમના મનોબળથી અને જે સ્નાયુની સ્ટ્રેન્થ જાળવી રાખી છે આટલા વર્ષોથી, એના કારણે એમની જે આપણે કાંડામાં મુવમેન્ટ જોઈ, ગોઠણમાં મુવમેન્ટ જોઈ, થાપામાં મુવમેન્ટ જોઈ, એ જળવાઈ રહી છે.
ને કેડ ભાંગે છે.
ઉંમરના કારણે ઘણી સારી કહેવાય આ બધા ફેરફાર હોવા છતાં પણ. હવે અંકલ આ ડાબો પગ છે ને મારી બાજુ લાવો તો બહાર, બરાબર છે. અંદર લઈ જાઓ ધીરે ધીરે. બરાબર છે. જે હિપમાંથી આપણે જોઈ રહ્યા છીએ એબડક્શન રેન્જ છે એ પણ એમનાથી ઘણી સારી થાય છે. કન્ડિશન પ્રમાણે યોગ્ય છે. બરાબર છે. થઈ શકે છે ને આમાંય?
થોડું થાય.
બરાબર છે. ધીરે ધીરે લઈ જાઓ પાછી અંદર માસા. બરાબર. હવે એ જ રીતે જમણા પગને લઈ જાઓ તો બહાર. સરસ. એટલે આ દર્શાવે છે જે ગાંઠિયાવાના કારણે, ગાઉટના કારણે જે અમુક કાયમી ફેરફાર થઈ ગયેલા હોય છે, વર્ષોથી થઈ ગયેલા હોય છે, એ ફેરફાર અંદર સસ્ટેન અથવા જળવાઈ રહે છે. પણ એના કારણે જો આપણે મુવમેન્ટ ઓછી કરી દઈ તો કદાચ આપણી રોજિંદી ક્રિયાઓમાં ઘણા બધા ફેરફાર થઈ શકે. પણ આપણે મુવમેન્ટ જાળવી રાખી એ ફેરફારને સાઈડમાં સેકન્ડ મેટર સમજીને તો આપણી વર્ષો સુધી મુવમેન્ટ સારી રહેશે. આપણી રોજિંદી ક્રિયાઓ આપણે સ્વતંત્ર રીતે જ કરી શકશું, બીજાના આધાર વગર કરી શકશું. હવે આપણે હાથમાં જોવાનું છે. આ બધી પગની મુવમેન્ટ જોઈ કે પગમાં આટલા ફેરફાર થઈ જવાના લીધે પણ હોવા છતાં પણ આટલી મુવમેન્ટ થઈ શકે છે ગોઠણમાં, પગના કાંડામાં. હવે હાથમાં જોઈએ છે, આંગળીઓમાં. હમાસા આંગળીઓ આ મુઠ્ઠી બંધ કરો તો, હમ ખોલો. જે અત્યારે આપણે જોઈએ છીએ કે એકદમ જે મુઠ્ઠી બંધ થવી જોઈએ, ટાઇટલી ફૂલ બંધ થવી જોઈએ, એ ઓછી થાય છે. હવે આમ જમણા હાથની મુઠ્ઠી ખોલ બંધ કરો તો અંકલ. હા, હજી થઈ શકે છે વધારે?
નહીં સાહેબ,
બરાબર છે, સીધી કરો. બીજા હાથના ટેકાની મદદથી કરવા પ્રયત્ન કરે છે અંકલ. બરાબર. કાંડામાંથી, બરાબર, કાંડું ફ્રીલી મુવમેન્ટ થાય છે, આંગળીઓની મુવમેન્ટ જકડાઈ ગઈ છે. બરાબર. હવે આ બે બંને હાથ નીચે લઈ લેજો. હવે ડાબો હાથ કાંડામાંથી ઊંચો કરો, આમ નીચે રાખીને જ, આમ નીચે રાખીને જ. આપણે જોઈ રહ્યા છીએ જે કાંડાના ઉપરના ભાગમાં જે આખો આ પ્રોમિનન્ટ છે, ઉપસી ગયેલો ભાગ છે, એ ગાંઠિયાવાના કારણે, ગાઉટના કારણે ડિપોઝિશન બતાવે છે. આટલો ફેરફાર આપણે જોઈ રહ્યા. અને આ વર્ષોથી, આ કેટલા વર્ષથી છે માસા આંગળીઓમાં?
ઓગણીસો નેવુંથી ચાલુ થયું છે.
ઓકે. અને આ આંગળીઓમાં જે આ ઉપસેલો ભાગ છે એ કેટલા વર્ષથી હશે અંદાજે?
આ આ પંદર પંદર વર્ષ થયા.
પંદર પંદર વર્ષથી આસપાસ હશે, બરાબર છે.
હા હા
એના કારણે તમે હાથથી વસ્તુ છૂટી જાય એવું કંઈ થાય છે કે તમે તમારું કામ કરી શકો છો?
હા એટલે પહેલાં હું લીલોતરી સમારતો, હવે નથી થતું.
હમ બરાબર છે. તકલીફ પડે છે, થોડીક તાકાત ઓછી લાગે છે, બરાબર છે.
હા, તકલીફ પડે. હા,
કે આજે ઉપસેલા ભાગના કારણે જે એમની મુવમેન્ટ ઓછી થવાના કારણે, સ્નાયુમાં જે વીકનેસ થવાના કારણે કે જે ફોર્સફુલી જે બધી જ મુવમેન્ટ થવી જોઈએ, તાકાતથી થવી જોઈએ, એના કારણે થોડીક ઓછી સ્ટ્રેન્થ હોવાના કારણે રોજિંદી ક્રિયામાં થોડીક કદાચ તકલીફ પડી શકે. હવે આ ડાબા હાથની મુઠ્ઠી વાળો તો માસા, હાથ ઊંચો કરીને કેટલી વળે છે તમારાથી? હમ જે જમણા હાથની આપણે વાળીએ એમ વાળીને રાખો તો એમને વાળીને રોકી રાખો. તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આટલો ફેરફાર છે, જે મુઠ્ઠી બંધ થવી જોઈએ પૂરેપૂરી, એમાંથી આટલી જગ્યા રહે છે કે થોડીક ઓછી વળે છે, બરાબર છે. કાંડામાંથી એમની મુવમેન્ટ ફૂલ છે. પછી શું થાય છે?
ડાયરેક્ટ દુખી જાય છે, દુખે છે.
દુખે છે, વાળો છે ત્યારે દુખે છે, બરાબર છે.
હા, આજે આજે આ
હા, આંગળીઓમાં બરાબર છે. આ બધા આંગળીઓમાં જો ફેરફાર આપણે જોઈ રહ્યા છીએ, આ દુખે છે, બરાબર છે.
એ દુખે છે.
જે આકાર થોડાક બદલાઈ જવા, ભાગ ઉપસી જાવો ડિપોઝિશનના કારણે, આંગળીઓની સાઇઝમાં ફેરફાર થવો, એના એંગલમાં ફેરફાર થવો, એ બધા એના લક્ષણો છે, ચિહ્નો છે ગાંઠિયાવાના. વર્ષો સુધી આ કદાચ શરીરમાં જળવાઈ પણ રહે છે. હવે આ કોણીમાં આપણે જોઈએ છીએ માસાની, જ્યાં ઉપસેલો ભાગ છે, કોણીમાંથી સીધો કરો તો માસા, બરાબર છે. આ જે ગાંઠિયાવાના કારણે, ગાઉટના કારણે આ ભાગ ઉપસી, આ કેટલા વર્ષથી હશે અંદાજે?
એ ત્રીસ વર્ષ થયા, પચીસ વર્ષ થયા.
ત્રીસેક વર્ષથી હશે. આ આના કારણે કાંઈ કોણીમાં તકલીફ પડે છે? વાળો તો માસા,
ના, કોઈ વાર ભટકાઈ જાય તો દુખે, બાકી નથી દુખતું.
બરાબર છે. અડે તો દુખે છે, બાકી તમે કોણીમાંથી ઓકે, બરાબર છે.
ના, આ આમ જરાય કાંઈ નથી થતું,
હાથથી આ દબાવો તો દુખતો નથી આ ભાગ ક્યાંય, બરાબર છે.
આમ કાંઈ ના ના.
એમને દુખાવો નથી થતો, પણ એમનું કહેવું એવું છે કે ક્યાંય ભટકાઈ જાય હાથ તો કદાચ આ બહુ સારો એવો ઉપસેલો લાગે છે આપણને, ઘણો એવો પ્રોમિનન્ટ લાગે છે, એકદમ નોડ્યુલ શેપમાં ગ્રેન્યુલ જે ગેંગ્લિયોન આપણે જે કહીએ છીએ કે સાવ હાર્ડ છે, વેરી સોફ્ટ નથી.
હા, જો એમ દુખે છે.
આજ આ થોડુંક દુખે છે માસા, બરાબર છે ને?
હા, થોડું. હા હા હા.
પણ કોણીની એમની મુવમેન્ટ જળવાઈ રહી છે. આટલું જે એક્સ્ટ્રા ડિપોઝિશનના,
એ દુખે છે, ગઠિયો દુખે છે.
હે, આમ દુખે છે.
ગઠવા મળે તો દુખે છે.
હમ
હા, એટલે આમ દબાવે તો દુખે છે.
હા, થોડું.
હા, થોડુંક દુખે છે. અને અંકલનું એવું કેવું છે, ભટકાય જ છે ને ત્યારે દુખાવો.
ભટકાઈ જાય તો પણ એ પછી ઈ જો બેઠા બેઠા આમ મલમલાવે ને આમ પોપલાવે ને એમ ન કરાય.
હા, તો હા,
ના, એ કાંઈ નથી
બરાબર છે.
ઓલો દરદને
કરતો,
હા,
આમંત્રણ દેવા જેવું થાય.
એ કાંઈ કરતો જ નથી.
ઓકે, બરાબર. હા, યસ યસ.
દરદને આમંત્રણ દેવા જેવું ચલાવે ગુમડાને પંપોળાય.
હા, કોણીમાંથી સીધો કરજો માસા, બરાબર છે. વાળો, સીધો કરો.
જો આટલા ફેરફાર થવા છતાં પણ જે એલ્બોની કોણીની મુવમેન્ટ સારી એવી જળવાઈ રહી છે. કોણીમાંથી સીધો થવાની મુવમેન્ટ, ફ્લેક્શન એક્સટેન્શન જે જોઈ રહ્યા છીએ એ ઘણું બધું નિયરર ટુ નોર્મલ જ કહી શકીએ. આટલો બધો સિગ્નિફિકન્ટ ગ્રોસલી ફેરફાર હોવા છતાં પણ એમની જે મુવમેન્ટ છે એ મુવમેન્ટ ફૂલ જળવાઈ રહી છે, સ્ટ્રેન્થ સારી છે, અગેન્સ્ટ ગ્રેવિટી મુવમેન્ટ થાય છે, ફ્લેક્સિબિલિટી જળવાઈ રહી છે સાંધાની અને પેઇન ફ્રી જેવું જ કહી શકાય. એમને દુખે છે પણ સહન થઈ શકે છે એટલું જ દુખે છે. હવે માસા નીચે લઈ લ્યો. હવે બીજો હાથ કોણીમાંથી ઊંચો કરજો. હવે આ હાથમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે જમણા હાથની કમ્પેરિઝનમાં ઘણું બધું ઓછો ફેરફાર છે આમાં, કે ઉપસેલો ભાગ લાગે છે પણ આ દુખે છે માસા કે આ એટલું એમને દુખતું નથી એમ, કે આ હાથમાં તો સાવ ઉપસેલો જ ભાગ છે.
ના ના, નહીં,
આ વાળો તો કોણીમાંથી ધીમે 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 કરજો, ધીરે ધીરે કરી શકો છો. આટલું વાળી અને સીધો કરી શકો છો ને? બરાબર છે ને? થાય છે ને?
થાય છે.
હા, બરાબર છે. નીચે હવે જમણો હાથ નીચે લઈ લેજો માસા. હવે અંકલ પાછળ લઈ જાઓ હાથ સીધે સીધો જ ખભામાંથી સાવ છેક સુધી પાછળ અડે એટલું, બરાબર છે. એના કારણે કાંઈ કોણીમાં કે દુખાવો થાય છે હાથ ઊંચો કરવામાં?
પણ જરાક અહીંયા ખેંચાય છે, એટલું થોડું ખેંચાય
ખેંચાય એવું જ લાગે છે, બરાબર છે. બાકી કરી શકો છો, બરાબર ને? હવે નીચે લઈ લ્યો, કરો તો પાછો ધીરે ધીરે કરજો, જર્ક ન લાગે તે. ના મુવમેન્ટ શોલ્ડરમાંથી એલ્બોમાંથી ઘણી બધી જળવાઈ રહી છે આટલા વર્ષો પછી પણ, કે જે સિગ્નિફિકન્ટ સ્ટીફનેસ થવી જોઈએ એટલી બધી નથી લાગતી આપણને. હવે આ જમણો હાથ લઈ જાજો માસા.
છે. હા,
હા, બરાબર છે. કોણીમાં થોડોક વળે છે, સીધો થાય એમાં દુખાવો નથી થતો. બીજો હાથ લઈ જાઓ, ધીરે ધીરે લઈ જાજો, ઝડપથી ન કરતા માસા. પાછો નીચે. આમાં તો ઘણો બધો ઓછો ફેરફાર છે ડાબા હાથની સરખામણીમાં જમણા હાથમાં. આમાં તો આરામથી કરી શકો છો ને પાછળ, બરાબર છે ને?
કરી શકું છું.
એટલું દુખતું નથી તમને. નીચે, બરાબર છે, લઈ જાઓ, સરસ. હવે બેસો તો સૂઈને બેઠા થવાનું છે, બેસવાનું છે પલંગે. આરામથી ધીરે ધીરે બેસજો, પગ વાળીને એમની રીતે એડજસ્ટ થઈને પોઝિશન લે છે કે આટલા વર્ષોથી ગાંઠિયાવામાં ફેરફાર હોવા છતાં પણ એમની જે શારીરિક સ્વાસ્થ્ય છે અને માનસિક સ્ટેબિલિટીના કારણે ઘણું બધું એમનું જાળવેલ છે.
કે જે આપણે આટલા બધા સિગ્નિફિકન્ટ ફેરફાર પગમાં, જે હાથની આંગળીઓમાં, જે કાંડામાં, જે કોણીમાં આપણે વાત કરીએ એ રીતે સારા એવા ગ્રોસલી આપણે કહી શકીએ તો પણ એ જાળવેલા છે. એમને જે રોજિંદી ક્રિયાઓમાં છે એ આ પડી ગયા એની પહેલાં એ લાકડીથી જઈ શકતા, એટલે આ બધા એમને ત્રીસથી પાંત્રીસ વર્ષથી ગાઉટના જે ફેરફાર ચાલુ થઈ ગયા છે એના વિશે વાત કરી. એટલે આ ઉપરથી આપણે વિચારી શકીએ કે જે ઇન્ટરનલી ફેરફાર છે એ ઘણા બધા આપણા હાથમાં હોતા નથી કોઈ પણ રોગના કારણે, પણ એની પાછળ પ્રયત્નો કરવાથી જે પ્રિવેન્શન છે, કાળજી છે, કેર છે, એના કારણે જે આપણું જે કોન્ફિડન્સ લેવલ છે એ કદાચ આપણે ઘણું બધું જાળવી શકીએ, મેન્ટેન કરી શકીએ વર્ષો સુધી. જે આપણી લાઈફસ્ટાઈલમાં છે એટલું બધું જે કોમ્પ્રોમાઇઝ ન કરવું પડે, સવારથી સાંજ સુધી છે જે ઇન્ડિપેન્ડન્ટ જે ચાલવાનું છે, બેસવાનું છે, સૂવાની પદ્ધતિમાં એટલી બધી આપણને તકલીફ ન થાય, એ ઘણું બધું આપણે જો આપણે આપણી રીતે સવારથી સાંજ સુધી જાગૃત થઈને રહીએ તો ઘણું બધું જાળવી શકીએ. એટલે જે સાંધાના ફેરફાર જોયા એ એ જોઈને આપણે એ વિચારી શકીએ કે આ અંદરના ફેરફાર છે, એનાથી આપણે કંઈ એટલું બધું ગભરાવાની જરૂર નથી, એના કારણે આપણે નિરાશ થવાની જરૂર નથી. એમ કે આપણા શરીરની જે આપણી મુવમેન્ટ જાળવી શકશું તો આપણું જે ચાલવાનું છે, ઊભા રહેવાનું છે એ અટકવાનું નથી. આ ફેરફાર અંદરના કારણે છે, એના કારણે જે આપણું ચાલવાનું ને અટકે નહીં. આપણે જો સમજી જઈએ કે આના કારણે જ આ સોજા કેમ રહે છે, આ કેમ ગાંઠ ઉપસેલી છે, આ આંગળાઓ કેમ વળી ગયા છે, આ પગ કેમ વળી ગયા છે, પણ એ અંદરના જે ફેરફાર ચાલુ હોય છે, એની પ્રોસેસ ચાલુ હોય છે, જે ગાંઠિયાવામાં એક્સ્ટ્રા ડિપોઝિશન થાય છે, પ્રોટીનનું ડિપોઝિશન થાય છે સાંધામાં, એના કારણે બહાર નીકળે છે, ઉપસે છે, એના લક્ષણો છે. પણ આપણે એને ઘણું બધું મેન્ટેન રાખી શકીએ છીએ. એટલે આ વિડીયોમાં આપણે જે ગાંઠિયાવામાં ફેરફાર થાય છે એના વિશે વાત કરી, સાંધામાં ફેરફાર વાત કરી. તમને પણ સમય કાઢવા માટે uncle
Thank you.
thank you very much.
આભાર ભાઈ, નિખિલભાઈ, આપણો સપોર્ટ આવો રાખજો.
Yes yes, thank you very much. Yes yes. Jai Bharat, Jai Hind, Jai Hind.
જય Jalaram.